જે વર્ષો જૂની જાણીતી કંપની છે, તેમનો મુખ્ય ઉદ્દેશ તેમના ગ્રાહકોને કઈ રીતે સારી સર્વિસીસ પૂરી પાડે તે રહેલો છે. આઈઆઈએફએલ ફાઇનાન્સ કંપની ઘણા લાંબા સમયથી ગોલ્ડ લોન, હોમ લોન્સ અને અન્ય લોનની ઉત્તમ સુવિધાઓ પૂરી પાડે છે. અમદાવાદ કુબેરનગર સ્થિત આઈઆઈએફએલ ફાઇનાન્સ દ્વારા આજે ફ્રી મેડિકલ કેમ્પ નિદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ કેમ્પ માત્ર તેમના ગ્રાહકો માટે જ નહીં પરંતુ પબ્લિક માટે પણ ખુલ્લો મુકાયો છે. આ કેમ્પ અંતર્ગત શેલ્બી હોસ્પિટલ સાથે સંલગ્ન કરી બોડી ચેકઅપ નિદાનનું આયોજન કરાયું હતું.
હું આજ રોજ આઈઆઈએફએલ ગોલ્ડ લોન અને શેલ્બી હોસ્પિટલના અ, જે આયોજન કરવામાં આવ્યું છે મેડિકલ ચેકઅપનું, જેનો લાભ લેવા માટે અહીંયા આવ્યો છું. સર, બહુ સરસ મજાનું આયોજન કરેલું છે અને તમામ જે પણ મેમ્બરો, જે પણ કસ્ટમર એમના છે, એના વગરના બી લોકોને આ લોકો બહુ સરસ અ, સારી રીતે મેડિકલ ચેકઅપ કરી અને એમની સામે દરેકની તપાસ કરી રહ્યા છે, જે ખરેખર બહુ જ અ, સરસ અને સહાનુભૂતિભર્યું એમનું કાર્ય કહેવાય એમ.
અમે means as a I F L finance અમે અત્યારે શાલ્બી જોડે એસોસિએશનથી અમારા જે સારા ગ્રાહકો છે એ બધાને વેલબિંગ માટે અમે એમનું અહીંયા ટાઈઅપ કર્યું છે કે એ અહીંયા આવીને બધું એમનું હેલ્થ ચેકઅપ કરાવી શકે છે અને એનાથી અમે અમારા ઘર જે ગ્રાહકો છે એમને એક એડિશનલ સર્વિસ આ પ્રમાણે આપીએ છીએ. અત્યારે અમે મીન્સ આ જે આયોજન છે અમે લગભગ અમારી ત્રીસેક બ્રાન્ચમાં આ કરેલું છે. અત્યાર સુધી અઢાર બ્રાન્ચમાં વસ્તુ અમે કરી દીધી છે અને બીજી બધી બ્રાન્ચમાં અમે ડે વાઇઝ કરતા, તો અમારા દરેક એરિયાના દરેક ગ્રાહક આમાં ફાયદો લઈ શકે.
ગુજરાત રાજ્યના સો જેટલા ખંડ અધ્યાપકોએ ગુજરાત યુનિવર્સિટી બહાર દેખાવો કર્યા હતા. પોતાની વર્ષો જૂની માંગણીઓને લઈને.